મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને પંદર રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર એકસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ એકવીસ હજાર પાંચસો રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં ઘટાડો થયો છે. વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ચૌદ રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર એકસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકસઠ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે બાવીસ કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ ચાંદીના બજાર ભાવની, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ત્રેપનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી આઠ હજાર પાંચસો ને ત્રીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદી પંચ્યાસી હજાર ત્રણસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ.